નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા લોકસભા બેઠકના ભાજપના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ઇલેક્શન વોર્ડ નંબર ત્રણમાં લોકસંપર્ક કર્યો હતો. વડોદરા લોકસભા બેઠકના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો દરેક વિધાનસભા ક્ષેત્રમાં આવેલ ઇલેક્શન વોર્ડમાં લોકસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે રાવપુરા વિધાનસભા ક્ષેત્રમાં આવેલ ઇલેક્શન વોર્ડ નંબર ત્રણમાં લોકસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કારેલીબાગ વિસ્તારમાં આવેલ બાલ ભવનથી નરહરી હોસ્પિટલ સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ, ભાજપના મહામંત્રી સત્યેન કુલાબકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા સહિત વોર્ડ નંબર ત્રણના ભાજપના મ્યુનિસિપલ કાઉન્સિલર સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લનો આભાર વ્યક્ત કર્યો હતો.
પહેલાં તો આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને આજના ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે રાવપુરા વિધાનસભાની અંદર વોર્ડ નંબર ત્રણની અંદર લોકસંપર્કનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર રાવપુરા વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક એવા આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા વોર્ડ નંબર ત્રણના સર્વે કાઉન્સિલરશ્રીઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય મિનેશભાઈ પંડ્યાજી, વડોદરા મહાનગરના મહામંત્રી આદરણીય સત્યનભાઈ કુલાબકરજી અને વોર્ડ નંબર ત્રણના સર્વે કાર્યકર્તાઓ સાથે મળી અને વિવિધ સામાજિક અગ્રણીઓ, સોસાયટીના અગ્રણીઓ અને તમામ લોકોને મળી અને લોકસંપર્ક સાધીએ છીએ. અને જે પ્રકારનો અમને પ્રતિસાદ મળી રહ્યો છે, આવકાર સત્કાર મળી રહ્યો છે, નિશ્ચિતપણે અમે માનીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદીજીને વડોદરાથી ખૂબ જ મજબૂત કમળ આપણે મોકલવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.